Jungle.
Shri Uma ભક્ત સુપ્રસિદ્ધ લોકગાયક સાગર પટેલના ઇન્સ્ટાગ્રામમાં એક મીલીયન ફોલોઅર્સ થતા ઊંઝા સંસ્થાના સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે સાગર પટેલને અભિનંદન પાઠવ્યા. ગુજરાતના લોકલાડીલા લોકગાયક અને ઉમા ભક્ત શ્રી સાગર પટેલના ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દસ લાખ ફોલોઅર્સ થતા તે બદલ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે શ્રી સાગર પટેલને અભિનંદન પાઠવ્યા હતા. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા સને બે હજાર ઓગણીસમાં ભવ્યાતિ ભવ્ય લક્ષચંડી મહાયજ્ઞ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. તે સમયે શ્રી ઉમિયા માતાજીના મહિમા અને ગુણગાન અને પ્રસંગોચિત વિવિધ ગરબા સ્તુતિઓ, ભજનો, આરતી વગેરે શ્રી સાગર પટેલ દ્વારા પ્રસ્તુતિ કરી માતાજીનો મહિમા વધારવા યોગદાન આપ્યું હતું, જે પ્રશંસાપાત્ર છે. તેમજ દેશ અને વિદેશમાં પણ શ્રી ઉમિયા માતાજીના પ્રચાર પ્રસાર કરવાની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી માતાજીનો મહિમા વધારવા કામગીરી કરી રહ્યા છે. હાલમાં પણ તેમના દ્વારા ગવાયેલ શ્રી ઉમિયા માતાજીનો આનંદનો ગરબો, માતાજીની આરતી, માતાજીની ધૂન અને ચાલીસા, લક્ષચંડી મહાયજ્ઞ સમયે મા અમે તૈયાર છીએના મા ઉમૈયાને welcome, માનો આવ્યો અવસર અને લક્ષચંડી સંબંધિત તેમજ અખંડ ધૂન સંબંધિત અનેક વિવિધ પ્રખ્યાત ગીતો ઇન્ટરનેટ પર ધૂમ મચાવી રહ્યા છે, જેનાથી માતાજીનો મહિમા વધે છે. તેનાથી લોકજન સમાજમાં માતાજી પ્રત્યે શ્રદ્ધા, ભક્તિભાવ વધે છે. આગળ જતા તેમના દ્વારા વધારે માં વધારે માતાજીની ભક્તિના ગીતો અને ગરબા ગવાય, જેથી માતાજીનો મહિમા વધે છે. હાલમાં શ્રી સાગર પટેલના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર લોકપ્રિયતા સાથે એક મિલિયન ફોલોઅર્સ થવા બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. આ રીતે માતાજીના ગુણગાન સાથે માતાજીનો મહિમા પ્રચાર પ્રસાર કરતા રહો તેવી ઊંઝા પ્રસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ શ્રી સાગર પટેલના અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સિદ્ધિ મેળવવા બદલ શ્રી સાગર પટેલ તારીખ તેર ચાર બે હજાર પચીસને રવિવાર શ્રી ઉમિયા માતાજી મંદિર ઊંઝામાં માતાજીના આશીર્વાદ લેવા અને માતાજીને થાળ ધરાવવા માટે પધાર્યા હતા. આ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, સહમંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી ઉમિયા ધામ અંબાજીના બાંધકામ સમિતિના ચેરમેન શ્રી એસ કે પટેલ, ખજાનચી શ્રી પી આર પટેલ, શિક્ષણ સમિતિના શ્રી ઈશ્વરભાઈ પટેલ, અનેક હોદ્દેદાર શ્રીઓ ઉપસ્થિત રહી સાગર પટેલને શુભેચ્છાઓ પાઠવી હતી. સાગર પટેલ સાથે તેમના સહાયક શ્રી જિજ્ઞેશભાઈ પટેલ અને અન્ય પ્રશંસકો ખાસ ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ સિદ્ધિ બદલ મીડિયા પ્રભારી શ્રી પી એ પટેલ પણ સાગર પટેલને અભિનંદન આપી ખાસ શુભેચ્છાઓ પાઠવી હતી. જય શ્રી ઉમયા. પી એ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા. રાજુભાઈ ડી પટેલ.